Ahmedabad શહેરમાં શનિવાર રાતથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. વહેલી સવારે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા એક કલાકમાં 1 ઇંચ વરસાદ પડ્યો. શહેરમાં સવારના 6 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધીમાં સરેરાશ 1.75 ઇંચ જેટલો વરસાદ પડ્યો. સૌથી વધારે વરસાદ શહેરના પૂર્વ વિસ્તારમાં વટવા, નારોલ, લાંભા, શાહ આલમ અને દાણી લીમડા વિસ્તારમાં 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો. રામોલ, વસ્ત્રાલ, મણિનગર, જશોદાનગર, હાટકેશ્વર અને ખોખરા વિસ્તારમાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો. વાસણા, પાલડી, એલિસબ્રિજ વિસ્તારમાં પણ 3 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો. પૂર્વ વિસ્તાર જે અમદાવાદનો છે ત્યાં રખિયાલ, ગોમતીપુર, બાપુનગર, સરસપુર, ઓઢવ, વિરાટનગર સહિતના વિસ્તારોમાં પણ 2-2 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો. જ્યારે પશ્ચિમમાં એટલે કે જોધપુર, સેટેલાઇટ, શિવરંજની, આનંદનગર, પ્રહલાદનગર, શ્યામલ સહિતના વિસ્તારોમાં પણ વહેલી સવારથી વરસાદ ચાલુ છે. એ વિસ્તારોમાં પણ 2 ઇંચ કરતાં વધારે વરસાદ પડી ચૂક્યો છે. ભારે વરસાદને કારણે ખોખરા વિસ્તારમાં આવેલા સર્વોદયનગરના ઘરોમાં પાણી ભરાયા છે. સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. ઓઢવની મધુમાલતી આવાસ યોજનામાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે, તો આનંદનગર વિસ્તારમાં પણ ઢીચણ સુધીના પાણી ભરાયા છે. વેજલપુર વિસ્તારમાં મકરબા પોલીસ હેડક્વાર્ટર પાસે પણ ગટરના પાણી બેક મારી રહ્યા છે અને ગટરિયા પાણીની નદી વહી રહી છે. પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે કરોડો રૂપિયાનો ખર્ચ ઈસ્ટર્ન મેઇન ટ્રંક લાઇન નાખવામાં આવી છે ત્યાં અને કરવામાં આવ્યો છે ખર્ચો. 5 દિવસ પહેલા જ ભાજપના મંત્રીએ પાણી ન ભરાવવાની અને ગટર ઉભરાવવાની સમસ્યા નહીં સર્જાય એવો દાવો કર્યો હતો. એ દાવો આજે ખોટો સાબિત થયો. અમદાવાદની અંદર જ્યારે પણ વરસાદ પડે, સિઝનનો વરસાદ હોય કે ઓફ સિઝનનો વરસાદ હોય, આ જ પ્રમાણે વરસાદી પાણી ભરાય છે. વાહન ચાલકો, લોકો અને ત્યાં રહેતા સ્થાનિકો, રહીશો એ પરેશાન થાય છે. જ્યારે પણ વરસાદ પડે તો 1 ઇંચ વરસાદ હોય કે 5 ઇંચ વરસાદ હોય, શહેરના શહેરીજનોની પરિસ્થિતિ આ જ પ્રકારની છે. જે રાજ્યનું સૌથી મોટું, સૌથી મેટ્રો સિટી ગણાય છે એવું શહેર છે અમદાવાદ, કે જેની ચર્ચા આખા વિશ્વની અંદર થાય છે, એ અમદાવાદ કે જે મેટ્રો સિટી છે, એ અમદાવાદ કે જ્યાં ટાઉન પ્લાનિંગ માટે કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, એ અમદાવાદ કે જ્યાં પાણી ન ભરાય એના માટે કરોડો રૂપિયાનો ખર્ચો, એ શહેર કે જેના માટે વિકાસના નામે કરોડો રૂપિયા ફાળવાય છે, વપરાય છે, વહેંચાઈ જાય છે બધાની વચ્ચે, પણ ત્યાં નાગરિકોનો વિકાસ નથી થતો, ત્યાં રોડનો વિકાસ નથી થતો, ત્યાં રસ્તાનો વિકાસ નથી થતો. તમે શહેરના કોઈ પણ વિસ્તારમાંથી નીકળો, જો તમારી કમર ન તૂટે તો ગેરંટી. એટલા મોટા ખાડા રોડ પર પડ્યા છે કે જાણે તમને એવું લાગે કે તમે અમદાવાદની ધરતી પર નહીં, તમે ચંદ્રની ધરતી પર ચાલી રહ્યા છો. અને એમાંય જો વરસાદ પડી જાય તો વાહન ચાલકોની પરિસ્થિતિ ઓર ખરાબ થાય. વાહન ચાલકોને ઘણી બધી વખત એવા દ્રશ્યો સર્જાયા છે કે ભારે વરસાદમાં પોતાના વાહન મૂકીને જવા પડે છે. અમદાવાદના પૂર્વ વિસ્તારની તો આ કાયમીની સમસ્યા છે. નેતાઓ આવે છે, કોર્પોરેટરો આવે છે, પ્રશાસન આવે છે, આવે છે બધા, પણ જોઈને જતા રહે છે. આવી પરિસ્થિતિથી નાગરિકો પરેશાન થાય છે.
જે પરિસ્થિતિ દર વરસાદે વડોદરાની કે પોરબંદરની થાય છે એવી જ પરિસ્થિતિ અમદાવાદની છે. વાત નથી થતી એટલે અમદાવાદની આ પરિસ્થિતિ ચર્ચામાં નથી આવતી એવું છે, પણ અમદાવાદના વેજલપુરમાં, મકરબામાં કે તમે સરસપુરમાં નીકળો વરસાદમાં અને જો તમારી ગાડી સલામત રીતે ત્યાંથી પસાર થઈ જાય તો તમારા નસીબ સારા હશે એવું કહેવાય. પણ ત્યાં રસ્તાનો અભાવ છે, ત્યાં પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી, જેના કારણે દરેક વર્ષે જ્યારે વરસાદ પડે ત્યારે આ જ પ્રકારની સ્થિતિ છે એ સર્જાય છે. અને પાલિકા પ્રશાસને જે દાવા કર્યા છે પોકળ, એ બધા જ દાવાઓ પોકળ જ રહી જાય છે. એ દાવાઓનું કશું એ ઉપજતું નથી અને અંતે પીસાવાનું આવે છે એ માણસને કે જે વિસ્તારમાં રહે છે, એ માણસને કે જે વિસ્તારમાંથી નીકળે છે, એની ગાડી ખરાબ થાય છે કે અકસ્માત થાય છે, એ માણસને કે જે વરસાદની પરિસ્થિતિમાં પણ પરેશાન થાય છે. આટલું મોટું શહેર, મેટ્રો શહેર જેને કહેવાય છે, જે પાણી નિકાલની વ્યવસ્થા નથી. અને આવું એક જગ્યાએ નથી, આવું અમદાવાદના ઘણા બધા વિસ્તારોમાં છે. 1 ઇંચ વરસાદ, 1.5 ઇંચ વરસાદ, 2 ઇંચ વરસાદ પડે અને ઢીચણસમા પાણી ભરાઈ જાય, પછી એ 2-2 3-3 કલાક સુધી એ પાણી ઓસરતા નથી. નાગરિકો સવાલ કરી રહ્યા છે કે આટલો બધો વિકાસ થયો, એ વિકાસ 30 વર્ષનો થઈ ગયો, છતાંય દર વર્ષે વરસાદી પાણીમાં એ ધોવાઈ કેમ જાય છે? આ સવાલોના જવાબ, આ નાગરિકોની વ્યથા પીડાના જવાબો સરકાર અને પ્રશાસન તરફથી મળે એવી અપેક્ષા સાથે અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે શું માની રહ્યા છો? જો તમે અમદાવાદમાં રહી રહ્યા છો તો અમદાવાદના એ વિસ્તારોની પરિસ્થિતિ શું છે? કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.